પણ માને બાપની સેવા કરજો. 10-10 હજારનું ડીઝલ બાળીને દ્વારકે ન જાતા, રણુજે ન જાતા. રોમો પીર એકલા રહે, દ્વારકા વાળો ખસી જાય.
કે પેલા ઘેર દ્વારકા વાળો રોવે છે. કોના ચીડિયું મારી ધોડી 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 ગાડીના ટાયર તોડી તોડીને અહીંયા જો અને માવતર તો હોય એમને લુગડું ના મળે, પાલું પાણી ના મળે તો દ્વારકા વાળો દરવાજા બંધ કરી દે. 100% રાજા કરે.
અલ્યા ભુવો, મોટિયારી ત્રણ દાડાની છે. તમારે ને મારે એક દાડો રોમલા વિમલ આવશે. ઓ અવતાર લીધો હોય તો લઈ જણજો, ધરતી ઉપર પગ મેલ્યો હોય તો આપે હેડી જ, પણ આપણા પગનો પંજો ના જાય.